ગાલા પેપર 6નો સેક્શન ડીનો પ્રશ્ન 49 છે. એમાં આપણને એવું કીધું છે કે એક કાટકોણ ત્રિકોણનો વેધ. તો આપણે પહેલાં કાટકોણ ત્રિકોણ બનાવી લઈએ. તો એવું કીધું છે કે એક કાટકોણ ત્રિકોણ છે, એનો જે વેધ છે, ઠીક છે, આ પાયો છે, આ વેધ છે અને આ કર્ણ છે, ઠીક છે. તો આપણને ખબર હોવી જોઈએ કે પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓના વર્ગોનો સરવાળો, ઠીક છે, વેધ અને પાયાના વર્ગોનો સરવાળો થશે. આપણે એને નામ આપી દઈએ એ બી સી. હવે શું કીધું છે કે કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે. તો હવે આપણને પાયાની રકમ ખબર નથી, તો ધારો કે પાયાની લંબાઈ એક્સ એકમ છે, ઠીક છે, અને વેધ જે છે એ પાયા કરતાં 7 સેમી નાનો છે, બરાબર. તો વેધ જે છે એ પાયા કરતાં 7 સેમી નાનો છે, માટે પાયા કરતાં 7 સેમી નાનો એટલે પાયામાંથી 7 માઇનસ કરી દઈશું. અને કર્ણની લંબાઈ 13 સેમી છે. કર્ણની લંબાઈ 13 સેન્ટીમીટર આપેલી છે, બરાબર. તો એના પરથી આપણે શું કરશું ભાઈ? પાયથાગોરસનો થિયરમ લગાવીશું કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓના વર્ગોનો સરવાળો. અહીંયા આપણને એસી જે છે એ આપી દીધેલ છે 13, તો 13નો વર્ગ બરાબર એબી કેટલા છે? તો એક્સ માઇનસ 7 અને બીસી જે આપણે પાયાને એક્સ ધાર્યો હતો, ઓકે. તો 13નો વર્ગ થશે 169. હવે એક્સ માઇનસ 7નો વર્ગ તો એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ, 7નો વર્ગ પ્લસ 49 પ્લસ એક્સ સ્ક્વેર. તો અહીંયા જો એક્સ સ્ક્વેર ને એક્સ સ્ક્વેર કેટલા થઈ જશે? તો બે એક્સ સ્ક્વેર થઈ જશે, પ્લસ 169 બરાબરની બીજી સાઈડે આવશે તો માઇનસ 169 થઈ જશે, ઓકે. તો એક્સ સ્ક્વેર ને એક્સ સ્ક્વેર બે એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ, અહીંયા ઓલરેડી 49 આપેલા છે અને આ જે પ્લસ 169 છે આપણે બરાબરની બીજી સાઈડે લઈશું તો શું થઈ જશે?
માઇનસમાં આવી જશે. ઓકે, તો માઇનસ 169, તો કેટલા વધશે? માઇનસ 120 અને અહીંયા 0. હવે આપણે આને બે વડે ભાગાકાર કરી નાખીએ, બધાને બે વડે ભાગાકાર કરી નાખીએ તો શું જવાબ આવશે? બે બે કટ, એક્સ સ્ક્વેર, બે સીતા 14 એક્સ અને 60 દુ 120 બરાબર 0. હવે 60ના એવા ભાગ પાડો કે અહીંયા જે માઇનસ છે, ઠીક છે, 60ના એવા, 60 એકા 60, 60ના એવા ભાગ પાડો કે માઇનસમાં 7 આવે, એટલે કે 7 આવે. તો વિચારો, 12 પંજા 60 અને 12માંથી 5 જાય તો 7, બરાબર. તો એક્સ સ્ક્વેર માઇનસ 12 એક્સ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ 7 એક્સ માઇનસ 60 બરાબર 0. એક્સ કોમન, તો એક્સ માઇનસ 12 અને અહીંયા એક મિનિટ, અહીંયા 5 આવશે. 12 પંજા 60, 12 પંજા 60 હતું ને, તો અહીંયા 5 એક્સ બરાબર. તો કોમન 5 નીકળશે, એક્સ જો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, તો 12 પંજા 60. હવે આ એક્સ માઇનસ 12 બરાબર 0 અથવા તો એક્સ માઇનસ 5 બરાબર 0, તો એક્સ બરાબર 12 અથવા તો એક્સ બરાબર 5. હવે આપણને શું કીધું છે કે વેધ જે છે એ પાયા કરતાં 7 સેમી નાનો છે. જો આપણે એક્સને 12 લઈએ તો 12માંથી 7 જાય તો કેટલા વધે? 5. ઠીક છે. અને બીજું કે જો આપણે પાયાને 5 લઈ લઈએ તો 5 માઇનસ 7 માઇનસ 2, તો માપ ક્યારે માઇનસમાં હોય નહીં, માટે જે પાયો છે એ 12 થશે અને વેધ જે છે એનાથી 7 સેમી નાનો એટલે કે 5 થશે, બરાબર. હવે આપણને કીધું છે આ ત્રિકોણનું ક્ષેત્રફળ પણ શોધો.
તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે ભાઈ? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 into base into height, એટલે કે બેઝ એટલે કે પાયો અને હાઇટ એટલે કે વેધ. તો 1/2 into base 12, height 5, આપણે અત્યારે શોધી છે.
બરાબર? તો 1/2 ઇન્ટુ 12 પંજા 60, તો 60ના અડધા કેટલા થશે? 30 સેન્ટીમીટર સ્ક્વેર. આ ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ ગયું.